મોર્નિંગ, જય માતાજી. તો અમારા નવા બ્લોગમાં ગાઈસ તમારું સ્વાગત છે. ગાઈસ, સપોર્ટ કરવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. અને હવે અમારા જસુ આવી ગઈ. જસુ, એ ગુડ મોર્નિંગ. તો ગાઈસ, જસુ આવી ગઈ વહેલા અને બ્લોગ મેં 9:32 સ્ટાર્ટ કર્યો હો. હવે મા પપ્પા ઊભા હા અને આમાં આમની શાકભાજી ફોલા હા, પાપડીઓ બનાવે, પાપડીઓનું શાક, પાપડી, સુરતી પાપડી. પેલામાં નાસ્તો પડ્યો. તો ગાઈસ, ખીચડી વઘારેલી છે. તો ફાઇનલી ગાઈસ, હું ઘેર આવ્યો હું. લોકો ધોવાનું ચાલુ છે. ઓય, શું કરે? તો ગાઈસ, લુગડા ધોવાનું ચાલુ છે જો. હે
દાદાના જ પડે છે.
હા, ધોઈ નાખો તાર. તો ગાઈસ, આપણે જઈએ પાછા દુકાને. એ ચૂલો હળગાયો નહીં, હવે તૈયારી છે. તો ચૂલો હળગાવશે પછી રોજ છે. મારા મમ્મી શાકની તૈયારી કરે, લલી રોટલાની તૈયારી કરશે. ફાઇનલી ગાઈસ, હજુ શાકભાજી ફોલવાનું ચાલુ જ છે. હવે કર પટ્યું કે નહીં?
મારે તો ના લાગ્યો.
ફાઇનલી ગાઈસ, 10:32 થઈ. હું તો કંટાળ્યો હું, કારણ કે ગરાકી સર નહીં એટલે મંદી પડી છે. હવે એમાં જશું. ઓકે, હું બ્લોગમાં બોલું. ગરાકી નહીં એટલે કોઈ મંદુ હોય એટલે પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો કહું. એટલે બ્લોગ હવે કન્ટેન્ટ કરજો. તમે આમે હવે શાક વઘારે છે. તો ગાઈસ, હવે શાક વઘારવાની તૈયારી કરે છે. તેલ લાઈનમાં દોણા પડ્યા છે ફોલેલા પાપડીના. ઓમાં લ્યા જશું આપણા ગલ્લા ગલ્લા મેં કઈ યાર તે તો હા ગોડું હોય લ્યા. તો કાંઈ જતી તો જતી રહી બહાર અને હું પાછો દુકાનમાં આવી ગયો. તો હવે ફોન બોન ચાર્જિંગમાં મળીએ. તો ગાઈસ, મળીએ મોડા. જય માતાજી. ફાઇનલી ગાઈસ, વાગ્યો 12:30 વાગ્યા અને હવે હું કમ્પ્લીટ કોમકાજ કરીને હવે જોઈ મારે ખાવાનું હતા નહીં. મારા મમ્મીને હમણાં મોડા ખા, કારણ કે મેં નાસ્તો કરે એટલે હું મોડા જ ખાય. અને જો કે લલિત થઈ ગઈ અને હવે આરામ બારામ કરીએ, હમણાં મોડા મળીએ. જય માતાજી. ફાઇનલી ગાઈસ, આપણે ખેતરમાં આવી ગયા છીએ અને વાગ્યા 4. તો કૂતરા માટે આપણે લાવ્યા છીએ બિસ્કિટ, તો કૂતરાને નાખી દઈશું. તો ગાઈસ, બિસ્કિટ નાખવાનું ચાલુ જ છે. તો લા લા કુકુ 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 કુકુ.
તો ગાઈસ, બધા બિસ્કિટ પડતા નહીં, બિસ્કિટ તોડવા પડશે સારા. તો ગાઈસ, બિસ્કિટ નાખવાનું ચાલુ હોય છે એટલે બધી ગાયોને હરી જવો રોડ ઉપર ગાયોના ગોવાળ લઈને નીકળે છે. અને આપણે હોય ઊભા છીએ ખેતરની અંદર, તો રસ્તો નતો તો કેવો બનાવી નાખી દો બે દાડામાં કમ્પ્લીટ. તો ગાઈસ, કૂતરું હોય અમારું પાર્લે ખાય અમારે. હા. તો ગાઈસ, બિસ્કિટ તો હવે પટી ગયો, કૂતરું ખાઈ જા. તો હવે ખેતરમાં આપણે રાઉન્ડ મારતા આવીએ. પેલું આપણે શું આવ્યું હતું? મેથી વાવી હતી ને, મેથી નહીં, રાયડો વાવ્યો હતો. તો ગાઈસ, હવે રાયડો જોતા આવીએ, રાયડો ઉજ્યો કે નહીં ઉજ્યો ખબર તો નહીં મને, તો ઉજ્યો કે નહીં ઉજ્યો, પણ જતા આવીએ ખેતરની અંદર, તો ઉજ્યો હશે તો દેખાશે. તો શેડો ખોલી દઈએ. તો ગાઈસ, ફાઇનલી હવે હું ખેતરની અંદર એન્ટ્રી કરું અને તો મારું ઈસુ શું કહે? પણ વિડીયો અમે તો વ્લોગ વિડીયો ઉતારીએ. તો ગાઈસ, વિશુ અમારી ગાયો લઈને જાય હવે ઘરે. તો ગાઈસ, આપણે ખેતરમાં તો આવી ગયા છીએ અને આપણે શું આવ્યું હતું? રાયડો. તો ગાઈસ, રાયડા બાજુ જઈએ, રાયડો ઉજ્યો કે નહીં ખબર પડી જાય. રાયડા બાજુ જઈએ છીએ. તો ગાઈસ, આ બધી જગ્યાએ ઘાસ હતું ઠેઠ સુધી, તો આપણે ઉખેડી નાખ્યું દંતાળી. જો કે મસ્ત થઈ ગયું ચોખ્ખું એકદમ, બહુ સારું દેખાય. જાનવર બોનવર હંતાય નહીં, એના માટે ચોખ્ખું થઈ ગયું છે કમ્પ્લીટ. તો જો મિત્રો, આપણે જે વાવ્યું હતું એ ઉગી જ ગયું છે. રાયડો કે રાયડો, એ રાયડો ઉજ્યો હો થોડો થોડો, પણ ધીરે ધીરે ઉગશે. રાયડાનો વાર બહુ લાગી છે. તો કે રાયડાનો વાર બહુ લાગી છે. આપણે ચોળી બોળી તો સુકાઈ ગયું તો બધું. તો ગાઈસ, પેલે તો આપણું કૂતરું પાછું આપણી ચે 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 અંદર જ આવે છે. મમ્મીને બાટલા તો મેલી જતા ના, એ નહીં, કાળી છેલીને પડે તો એ તો પા નહીં. તો ગાઈસ, હવે પાછા આપણે જઈએ છીએ બહાર. હવે અમારે આવી ગયા જો ગડુલસિંહની મમ્મી સવારીએ. અમારે જે કૂતરો છે ને એની મમ્મી હે.
લડો લડો બાર, લડો બાર, હેડો લડો બાર, લડો બાબુ હે. તો ગાઈસ, આપણા એરંડા, તો ગાઈસ, આપણી ચેચેડા જ આવશે. તો જો સુધી આપણી હશે ને ખેતરમાં તો સુધી ચેચેડા જ આવે છે. અને વૈકન તો આપણા એરંડા મસ્ત પાયા હ. અને વરસાદ બે દાડામાં થોડો થોડો થયો એટલે શું હે, લીલું છમ જ છે, હુકાતું તો સજ નહીં. તો મિત્રો, બહાર જઈએ હવે. ખેતરમાં જ જો કે રોજ આવીએ, પણ હવે કોઈક નવું લોકેશન લાવવું પડશે ચોક ફરવા બરવાનું, તો બધાને ગમે. હાથી રે, હાથી રે, હાથી રે. ગાઈસ, જો બહાર આવી ગયા ને હંગાત ને હંગાત. અમારે ખેતરમાં એન્ટ્રી નહીં કરતા અંદર. હું આવું એટલે ચેચેર આવે છે. તો આપણા ખેતરનું શેડું કોક આવું છે, તો જોઈ લ્યો. અને હવે આપણે જઈએ છીએ લલી જોડે. લલી બહાર છે, તો લલી જોડે જતા આવીએ. પાણીનો બાટલો લઈ લઈએ પીવા માટે, જો કે તરસ બરસ લાગે તો પીવા થાય. એક કોમ કરો ને, તો ગાઈસ, બાઇક લઈને જ હંગાત હંગાત જઈએ, જેથી કરીને આપણે ડાયરેક્ટ જતું રહે તે ફાવે. આપણે ડાયરેક્ટ બાઇક લઈને જ જઈએ. કાધું ને? મજા આવી? હે, મજા આવી? મજા આવી? હવે મારા જોડે આવશે તો. તો ગાઈસ, હવે બહાર જઈને મળીએ. જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, હવે લલી આવી જઈ છે, જોઈ લો. શું કહેવાય લલી? તો ગાઈસ, લલી હાલ દાંતણ લેવા જઈ હતી, તો દાંતણ લઈને આવી છે. તો માહી કોક હા હા ખોંજી બોલ.
આ દાંત ચલા બધા લીધા જો, હું ના આવતા હું આવ.
કોઈથી તું ખ્યું?
ના રે.
તાર.
આ દાંતણ ચલા બધા લીધા છે, આજ તો આવા બુન ના બનેવી.
તો ગાઈસ, બુનનો બને આવે એટલે મને દાંતણ લીધા. કાલ લીધો પણ કાલે આ એરિયા આયા નહીં.
બુન બહુ કરવા છે ઓવા તે એટલા દાંતણ લીધા જો. આટલો બે દાંતણ ચાલશે.
હે?
આટલા બે દાંતણ ચાલશે.
તો ગાઈસ, હવે ક્યાં જવું હે?
હો યાર.
તો ગાઈસ, લલી હેડી ઘરે જવા માટે અને હું હવે જઉં છું ઘરે. લલી મહાંગા થવાનું તાર?
ના, તો ચોકા બીજા દિવસમાં જવાનું.
તો ગાઈસ, હવે ઘરે જઈને મળીએ. જય માતાજી. જો લલી તો હેડી અને આપણે હવે બાઇક ચાલુ કરીને નીકળીએ વહી. તો ગાઈસ, બાઇક ચાલુ કરી દીધું. ફાઇનલ ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ ખેતરમાંથી. માથું ચડ્યું થોડું. ના ના, એ ખખડાય નહીં, ખખડાય નહીં.
એસટી પર છોકરા.
એ રિહાળો આજ તો હંગાત નહીં લઈ જાય એટલે હા હા બંધ થઈ જાય ને. વિયાન વિયાન પાલું મિલ જાય ને. તો ગાઈસ, લલિતા ઊભી હાથ પગ ધોઈને આપણે જઈએ દુકાને. તો કાંઈ દુકાને જઈને મળશું. જય માતાજી. વાગ્યા 100 અને આગળ વિવાન મોબાઈલ જો. મમ્મી શું વઘારી મમ્મી?
લહણ, લીલું મરચા, લીલું લસણ મરચા વઘાર.
તો ચટણી વઘારી છે ટોમેટાની અને એ બધી ડુંગળી લસણની.
अरे चिंकी, तुम चिंता मत करो, देखो डायनासोर का बच्चा निकल गया।
તો ગાઈસ, હવે જઈએ ઘરે, તો ઘરે જઈને મળીએ. ફાઇનલી ગાઈસ, હું ઘરે આવી ગયો છું અને હવે તો લલી રોટલા બનાવવા. હા.
પુસ્તક તો સાચો હોય પાછું.
હા.
આ તો બેસ પેલા ચોણ બોણ ખરા રેવાય નહીં.
હા. આ તો સુધી ના હોય પણ.
હા છે ને કોક રિક્ષા ખાઈ.
તો ગાઈસ, લલી રોટલી બનાવે, લલી રોટલી બનાવે ને.
આ બનાવીએ રેજો.
તો ગાઈસ, રોટલી બનાવવાનું ચાલુ જ છે, જોઈ લો.
બનાવી રેવાય.
હા.
મહેમાન આવતા નહીં બે રોટલા હતા બનાવી જાય ને.
મહેમાન આવતા નહીં તમારા.
એટલે મુહી જેવું લાગે.
મને એવું લાગે.
હા.
મને એવું જ લાગે છે.
આવો તમારે દુખી કરવાના આવો. આ રોટલા બગાડે બે દાડે.
કીધું નહીં શું ખા?
હા. એ તો કોઈ ચિંતા નહીં કે મારે તારે વાટી મેલી હશે એમ તો એવું.
કીધું ને. એમનું રાતી હતી.
આ વાટી જ છે ને તારું.
બરોબર.
ઓય, સવારે કઈ જતો લે.